વરસાદનો ગારો થઈ ગયો અને હવે વાડામાં ખડ થઈ જશે. ફૂલઝાડ વળી ક્યાં હોય આપણે નામ ના આવડે. મીઠો લીમડો કોરાણો.
હાલો તો આપણે બનાવ્યું છે ખોભાયું ઇન્સ્ટન્ટ.
માણસ કે બતક માછલા ખાય પણ બતક દાણા માંડી ખાવા. રોજ કબૂતર ખાતા હોય ભેગી બતક ખાય.
જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો હાલો વાગી ગયા છે સાડા સાત અને ભેહું દવાનું કામકાજ ચાલુ છે અટાણે. અટાણે કેટલી ભેહું દવા દઈએ મમ્મી?
પાંચ.
અટાણે પાંચ ભેહું દવા દઈએ, એમાંથી મારી મમ્મીને ચાર દવાની હોય ને એક જસ્મીનભાઈને. તો જો એ ઓલી બાજુ એની ભેંસ દોવે છે, એની એક ભેંસ દોવા દઈએ, એ એક ટાણું થઈ ગયું ને હવે છે ને એને દોઢક મહિનાનો પોરો છે, પછી એની બે ત્રણ ભેહું વ્યાં હે કા
ત્રાસ બહુ વધી ગયો. ભાદરવામાં ત્રણ હે.
એમ નહીં, જસ્મીનને જસ્મીનના ભાગની હે એ બે વ્યાઈ જાય એમ.
બે એના ભાગની બે.
માખી માખી કરડે ને તો જા હે ને પીછડા રાખવા પડે. પાયલ, એ પાયલ, એ દાંત દેખાડે દાંત. માખી હક નથી લેવા દેતી અને આ જીભડી સાયરવા રાખે.
સત્ય ચડાવ્યું સત્ય.
મને તો ઉડાડો. અને અમારે હે ને આજ નેદવાનું નથી, કારણ કે આજ જાળી હાથી.
જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધીને બેક વાતો કરીને પછી જય શ્રી નીંદ થઈ ગયું કે બેક વાતો કરીને પછી જય શ્રી કૃષ્ણ કરવાના ને પ્રથમ જય શ્રી કૃષ્ણ હોય.
આને હે ને એવું જ હોય કાયમનું. હે ને પાંચ સાટા નાખી ગયો રાતી વરસાદ ને આજ હાથી હાલી જાય, હું એટલો બધો કંઈ નથી આવ્યો.
એટલે પૂણા છ વાગે ખાલી હરુડું આવ્યું હતું.
અને હાથી હાલી જાય ને તો પછી એકાદો દી જારવી જાય તો હોય ને ટોર ના થાય તો હેઠા હરિયા ચોખા કરી લઈ વાઢી લઈ કા.
એ હરુડું જામ જાફરાને. હા, હેઠે વાટવા દે હો.
હાલો તો વાગવા આવ્યા છે અગિયાર અને હેઠો ને દી હે બે જે આમ એટલો ચોખ્ખો થતો આવ્યો. બાકી જો હાથી હાલે ને પછી હારું લે.
એમાં યાદ ઘડીકમાં જામ નહીં, ફફડા ફાડ કરીને જાઉં.
હમ અને જો વરસાદ એ ચાલુ હે ભાઈ, તડકો નીકળતો નથી, ફણ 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 ચાલુ ને ચાલુ કા મમ્મી?
એ વાતો પૂરી હો. કોઈ નેદવું તા જોહે ને, કેમ કેમ કરીને નેદવું તા જોહે.
હા હેઠો હરિયો ચોખ્ખો કરી લઈ. આ જો આ વરસાદ ચાલુ જ છે, બંધ થતો જ નથી.
એમાં તો કોઈ કરે કોઈ ના
લઈ ગઈ.
લાગી લાગી
અને આજ અમારા શેઠ આવ્યા છે ઘુમરો મારવા, અમારા પપ્પા જો આ ઊભા. ફાઈવ એક્સ ઝૂમ કર્યું, ફાઈવ એક્સ.
હાલે એ ઉની પર હાથી હાલે ને આની કોઈ રમ કીધું છે ને હેઠો ને લઈ તો પછી હાયરું ધીરે અને
હા આ કોઈ લઈ લઈને તો પછી આયરું જ એમ તો આની કોઈ ખૂણામાં પાટલામાં એમ તો ઠાવકું થઈ પડ્યું, વિડીયામાં દેખાતું નથી, જે આમ દેખાય.
આ તો હેઠો છે ને વાગે રાખે લાગે એટલે દુખે છે.
પણ આ વરસાદ લોહી પીએ ને આજ નદી હુકાવા દેવું પડામ જાવું નથી, પણ હુકાવા વરસાદ દે તો ને આપણે હુકાવાનું વાટ જોઈ. અને આપણે હાલો એટલું હે ને આ પૂરું કરાવી દઈને પછી જાઉં રોટલા ઘડવા, રોટલા બાકી છે. તો હાલો મંડી ને દો આખા એકા પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું. અને ચાર્જિંગ એ નથી ને લાઇટ એ નથી, બધું છે ભેગું. હાલો તો વાગી ગયા છે બપોરના સાડા બાર અને આપણે બપોરા કરી લીધા. અને જો ભેહું છે ને સરીને આવ્યું ને મસ્તીની ધરાઈને બેસી ગયું છે, તો બધી વટાણ હે ને આરામ કરે છે. અને આખણી હે ને બધા બસ બપોરા કરવા બેઠા. આપણે વહેલું ખાઈ લીધું, વાડીએ આવીને રોટલા ઘડીને ડાયરેક્ટ જમી લીધું. અને હજી બપોર પછી વાડીએ જવાની. એક રેડો એમ તો ઠાવકો આવી ગયો તો મેં વિડીયો ત્યાં નહોતો ઉતાર્યો, હું રોટલા ઘડતી હતી. તો હાલો આ બે ભાઈ જાય હુતા હે, એને ખાવા મોકલી દઈ. હું નથી હુતા પણ આ મોબાઈલ જોઈશે એમ. તો બપોરા કરવા બેઠા ને બધા એ બપોરા કરી લઈએ અને પછી હે ને પોરો ખાઈને ઘડી કર. હાલો તો વાગી ગયા છે હવા ત્રણ ને જાય વાડી. વરસાદ ચાલુ જ છે, જો ફણ ફણ હે ને એમને ચાલુ હે ને. બપોરે એક ઠાવકો રેડો નાખી ગયો. જો બદુડીમાં રાયડું દે હે ને, બળધું હોય જાય ને એટલે બળધું વગરની રહે નહીં, તે જો રાયડું દે એમ. આખણી હે ને પાડેડાઓને બાંધીએ ને જસ્મીન તે એને હથવારો થાય. અને જે આમ ભેહું ચારે હે પપ્પાને જયદીપ બે એ વાંજો રોડને કાંઠે બેઠા પણ અહીંથી શું ખબર દેખાતું હોય કે ના દેખાતું હોય. અને મમ્મી આવે છે, આપણે ધીરા ધીરા હાલતા થાય. હે ને કેમ નેદું ની જ કંઈ ખબર નથી પડતી. વરસાદ ચાલુ ને ચાલુ રહે છે. જો જાય છે ને પાણી જોઈને ખબર પડી જાય કેવો રેડો આવ્યો તો. બાકી બધે ટાંકા રહે ને એટલે આમાં ખબર ના પડે. બપોરે એક રેડો ઠાવકો નાખી ગયો, પાછો રૂંઢે આવ્યો તો નટાણે જે આમ ફૂલ આદર રહે અને છાંટા છાંટા ચાલુ જ છે. જો આમ આદર થયો, વાદળું હે કેવોક આવે હવે. અને જો આવું ખડ હે પણ બધું એકલી રહેતી નથી બદુડી.
હાલો તો ધીરા ધીરા જઈ વાડી અને ખૂણામાં નેદવાનું ચાલુ કરી, પાછું હાથી ચાલુ કર્યું હે. જો ઉમણોથી હે ને હાથી હાલે છે ને તે અહીંથી ને મંડી નેદવા. અને જ્યાં એટલાકમાં હે ને આ માંડવી બહુ પાખી દેખાય ને પાછી એમાં ઉતરે હે બહુ. તો આ જો હે ને બે પાટલા લેવાઈ ગયા, એટલાક જ છે અહીં નાળાવા નાળાવા જ. જો આ બાજુ છે ને આપણે હાથી હાલી ગયું એટલે નેદવું હેલું પડીએ કાલે. હવે એટલો ખૂણો રહ્યો, આ લાંબા સાહો છેલા. હાલો તો વાગી ગયા છે ચાર ને જો હે ને આપણે બેસી ગયા પાણી પીવા. આ બાજુ છે ને મારી મમ્મી હેઠો વાટે છે કા મમ્મી? ધોકડ છે ને ઉમતા વડી વડી થઈ ગઈ અને જે આ હેઠો કેવડો થઈ ગયો, પણ એ હે ને આપણે વાહે રાખ્યું. હાથી બસ એટલો ખૂણો હે એ અકાઈ જાય ને પછી કાલથી મંડી નેદવા હેરું. આ કોયર ચોખ્ખી થઈ જાય ને પછી એક એટલો હેઠો રહે ચોખ્ખો કરવાનો, બાકી આ થઈ જાય કા મમ્મી બધું. અને ઓલો ઉગમણો હેઠો અમે ચોખ્ખો કરી ગયા તો એક આજ બાકી છે અને એક આથમણો હેઠો કાલથી નેદવા માંડીને હાથી હાલી ગયું ને કેવું અસલ ચોખ્ખું દેખાવા માંડ્યું, નકર તો હે ને જીગર પડે એમ નહોતું. જે આવી રીતનું ખડ દેખાતું હોય ને આ બધું હે ને ઓલું પછી વીણવાનું જ રહે. અને આ હે ને થોડાક થોડાક વામાં જ છે, આમ આખી આયરું આખા પાટલામાં આવું નથી. તો હાલો આ સાથે હે ને આપણે વ્લોગનો કરી દે એન્ડ. કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં કહેજો. અને ચાલો તો મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.